આપણી એપલ ની ઘડિયાળમાં જો એક વાગ્યો છે.
અરે હા ભાઈ, મારા પણ એપલના ફોનમાં એક વાગ્યો હે.
કે ભાઈ, સારું ને?
બસ મોજે મોજ.
અ ભાઈ, તે આની હારે હાથ કાં મિલાવ્યો?
હા ભાઈ.
અરે ભાઈ, એની પાસે એન્ડ્રોઈડ ફોન હે જો.
અરે છી છી, ક્યાં મેં આની હારે હાથ મિલાવી લીધો. હવે મારા ઘરે જઈને બે વાર નાવું જોઈએ.
એન્ડ્રોઈડ વાળાને સંબંધ જ નહીં આઈફોન વાળાને.
અરે યાર, મારા આઈફોન નું ચાર્જિંગ પૂરું થઈ ગયું. મારે ચાર્જિંગ ક્યાં ગોતવું યાર?
હવે એનું ચાર્જિંગ ક્યાંથી ગોતશી ભાઈ?
હા યાર, હવે ચાર્જિંગ.
હાલે ભાઈ, મારી પાસે ચાર્જિંગ છે, કર લે ચાર્જિંગ.
એટલે આ તો એન્ડ્રોઈડ નું ચાર્જિંગ છે.
છી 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 યાર, આવા ક્યાં ચાર્જિંગ મને આપી દીધો એન્ડ્રોઈડ.
અરે ના તો પાડી, એન્ડ્રોઈડ વાળા વ્યવહાર નહીં આઈફોન વાળાને. હાલ.
હે ભાઈ, આવડા ઓલા બર્ડ છે ને કાનમાં સાંભળવાના,
હા ભાઈ, કાનમાં સાંભળવાના બડ છે.
એક નંબર વાગે હો. આઈફોન ના હે?
ના ભાઈ, એન્ડ્રોઈડ ના છે.
એટલે તને ના નથી પાડી આ લોકો વ્યવહાર રાખવાનો. હાલ આમ.
આપણે આઈફોન ફોટો પાડીએ.
આમાં કનેક્ટ થઈ જાય આપણામાં આઈફોનમાં.
ભાઈ, હવે તો હું તમારી હારે બેહી શકીશ.
હા, કયો હે?
મેં આઈફોન લીધો, IPhone six.
હવે આ ત્રણ ત્રણ હજાર રૂપિયામાં હાઈડર છે.
એની કરતા ઇલેવન લેવાય, ટ્વેલ્વ લેવાય, થર્ટીન લેવાય, ફોર્ટીન લેવાય, આવા ડબલા લેવાય. હાલ ભાઈ હાલ.